શ્રી પાટણ ઠાકોર સમાજ ટ્રસ્ટ દ્વારા ઓગણીસમાં સમૂહ લગ્ન બે હજાર પચીસનું ભવ્ય આયોજન પાટણના સુજનીપુર મુકામે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે બાવન નવદંપતીઓએ સમાજની સાક્ષીએ સમાજના રીત રિવાજ મુજબ સમૂહ લગ્નમાં જોડાઈ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. શ્રી પાટણ ઠાકોર સમાજ દ્વારા આયોજિત આ ઓગણીસમાં સમૂહ લગ્નમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પૂર્વ પ્રમુખો જગદીશભાઈ ઠાકોર, અમિતભાઈ ચાવડા, ભરતસિંહ સોલંકી સહિત બળદેવજી ઠાકોર, ભરતજી ઠાકોર, મુકેશજી ઠાકોર સહિતના રાજકીય આગેવાનો, સંતો મહંતોએ હાજર રહી નવદંપતીઓને ભેટ સોગાદ સાથે રૂડા આશીર્વાદ પાઠવ્યા હતા. કેમેરામેન પ્રવીણ પંચાલ સાથે ઉપેશ પંચાલ, Divyang News, Patan.